ખાવી છે ત્રણેયના પાણીપુરી એમ ને? આ બાજુથી રંગોળી ચોકડી આવે, આ બાજુથી રાજ હોટલ આવે. અરે વાહ, મહાદેવના મંદિર આવી ગયા છે. રંગોળી ચોકડીથી ઓલમોસ્ટ બે જ કિલોમીટર થાય છે આ મંદિર સાઈડમાં, અને આગળ જાવ એટલે ધલોડી ગામથી અડધો કિલોમીટર જેવું થતું હોય છે, સાઈડમાં છે. પણ અમારા આ સાઈડમાં એટલું બધું મોટું મંદિર નથી. તમને મહાદેવના દર્શન કરાવીએ, તમે કરો અમે કરીએ. તો મંદિર તમને બતાડું તો આ ટાઈપ છે. હે ભોળાનાથ, જય શિવ શંકર, har har mahadev, har har mahadev. અને તમને બધાને ખબર તો હોય જ નંદી ક્યાં બેઠા હોય. આ સાઈડ નંદી છે, આ બાજુ છે ગણપત બાપા, આ સાઈડ છે હનુમાન દાદા, અને આપણો હાઈવે રોડ લાગી ગયો અહીંયા. આ બાજુથી રંગોળી ચોકડી આવે, આ બાજુથી રાજ હોટલ આવે. બેહો બધા અહીંયા, મારો વિડીયો ઉતારો. બેહો ઘડીક, બેહો બેહો આ બાજુ. આ ઊંધું જ હાલવાનું, કેવી અહીંયા બેહે જ નહીં, ફોટા પાડવા હોય તો.
અરે વાહ, બસ બસ હવે બસ, દુખવા મળી આંગળી. હે
આગળ તો લોખંડ
એક જ વાર હોય, બસ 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 ભાઈ આવો હવે.
લોખંડ
મહાદેવના દર્શન કરી લીધા, મંદિરે આવી ગયા. તમને મંદિર બતાવ્યું, ભોળાનાથના દર્શન તમને કરાય. શ્રાવણ મહિનો હતો અને કાલ સોમવાર છે. મને તો ભૂખ લાગતી હશે એટલે હું રહેતો નથી, મારા ઘરના રહે, તું રહેવાની ને એ રહે. છોકરાનું કંઈ ખબર નથી, રહે તો રહે, નકર ન રહે. સ્કૂલનું છે એટલે ન રહે. પણ આ મેડમ રહે, હું નહીં રહું. ફોટા ફોટા જોયા, તમને કેવા લાગે અમને કમેન્ટમાં જણાવજો. વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક ઉપર હોતા હોય તો ફોલો કરી લેજો. તો નંદી મહારાજ જો અહીં બેઠા છે અને આ છે ભોલાનાથ. અને આ બાજુ અને આ બાજુ બે બાજુ બેહવાનું છે, તો ઘડીક બેઠા છે, ઘડી ઘડી પાછું જવાનું છે ઘર બાજુ. રંગોલી ચોકડીથી માત્ર બે કિલોમીટર જેવું થાય છે. મંદિર નાનું છે પણ મજા આવે એવું છે. આમ રોડ છે, હાઈવે, બેઠા બેઠા મસ્ત જોવાની જોવા લાયક છે મંદિર. એકવાર અડધી કલાક જેવું થઈ ગયું છે અહીં બેઠા આપણે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, બરોબર છે. તો જઈએ આપણે હવે ઘર બાજુ. પરાયણનું થાય છે, ઘર નથી જવું તો હાલો ઊભા થાઓ. તમારે
પાણી જાઉં
હું જવું?
નહીં.
જો એક જો વળ ખાય, નથી જવું ઘરે? ઓલો કહે છે જવું છે કર્મ, આ બાજુ કહે છે કેવલ નથી જવું મારે. તાર નથી જવું?
જાવું જવાને.
હે?
मेरे को नहीं जाने का।
તો મિત્રો નીકળી જાવ ઘર તરફ જવા માટે. હાલો ભોળાનાથને દર્શન કરી લઈ, પગે લાગી લઈ, પછી નીકળી જાય.
नहीं
બે ગાડી બેઠી છે અહીંયા અને હાઈવે રોડ લાગી જાય છે. આ ટાઈપનું મંદિર છે મહાદેવનું, ઘંટેશ્વર મહાદેવ, અંત્રોલી. મિત્રો અંત્રોલી છે, અંત્રોલી ઘંટેશ્વર મહાદેવ. હાલો કેવલ, હાલો હાલો. લે આમ જો, આમ જો, રિહાઈ ગયો ફ્રેન્ડ મિત્રો, રિહાઈ ગયો. નથી આવું તારે? કેમ અહીંયા રે આવું? અહીંયા રે, અમે જાય હો. હાલો દીકા, હાલો હાલો, દર્શન કરી લીધા, હાલો મહાદેવના. ફરાકા લાગી ગયા ભૂખના, તો પાણીપુરી ખાવા આવી ગયા છે. ત્રણે ત્રણ લાઈનમાં ઊભા રહી ગયા છે. તો ખાવી છે ત્રણેયના પાણીપુરી એમ ને? હા, આપણે તો ઘરની જ ભાવે એટલે આપણે ખાતા નથી. ચાખશું એકાદી ચાખવી તો બાકી જાય બધા. મજા આવે કરવા? હે ભાવે? ઘરે ખાતા નથી, આ કેમ તીખી તીખી હોય તો ખાઈ લ્યો. હે ઘરે છે ને ભાવે નહીં ખાય તો, નકરું પાણી તો હસુડું ખાય નહીં. આ બધું ખાધું, પાણી કાંદા, ઘરની મજા નથી આવતી એટલે? હે
એ मैं હું ખાઉં છું.
મને કઈ
કોઈ બનાવે હે?
તું ધરાણો નથી?
કોઈ આપણે
હા, એટલી ખાતી તો એક ધરાણા નથી. બોલો,
વીસ રૂપિયા આવે હું ને હાથ પૂરી વીસ રૂપિયા આપે.
ચાર પૂરી ખાધી.
હાથ પૂરી ઓછી કહેવાય, હાથ પૂરી ઓછી કહેવાય, ઓછી કહેવાય.
ઓછું જ કહેવાય ને.
તો કેટલી આપી હતી? આઠ આપી હતી, એક મસાલા પૂરી. આ હાથ નો થઈ? હે, હાલો ઘેર ઘેર નથી જવું, ક્યાંય બેહવું?
કાંદો કઈ કાંદો બનાવી.
એ એ એ આમ કરે છે, આમ વળ
આને તો
આમાં જાય તો આમ મોડા દા ભાંગી દા.
કઈ નહીં કરના.
પપ્પા, હમણાં ઊંધો માથે જાય.
એને હક તો થાય નહીં કા વળ ખાતેલ નું
બોલે
જ્યાં પડે વાગે.
ક્યાંય નહીં.
તને ઊભું થવા અને માથે ચડવાનું કોને કીધું તું? હાલો ઘેર, એ હાલો ઘેર હાલો.
નવાની વસ્તુ લઈ, કઈ નવાની વસ્તુ નહીં.
ટાંગો ગયો ને એટલે જ પડ્યો.
નીકળી ઘર બાજુ. આ પાણી પાણીપુરી ખાઈ ખાઈને ગાંડા થઈ ગયા છે, દાંત કાઢે છે.
ઓલા કેવું.
હાલો ઊભો થાવ, હાલો. મિત્રો, ઘરે આવી ગયા છે અત્યારે. તમને મહાદેવના દર્શન કરાવ્યા, કેવું લાગ્યું અમને કમેન્ટમાં જણાવજો. અને વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો. ચેનલ પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને har har mahadev. શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, કાલે સોમવાર છે. તો આજે ટ્રાફિક હતું નહીં, રવિવાર હતો એટલે અમે ગયા હતા, તમને દર્શન કરાવ્યા મહાદેવના. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.